હા ભાઈ, આપણે બે બાઈક લઈને નીકળા અથવા આપણું આ એક્ટિવા પડ્યું ઈ લઈને નીકળા અને હું બેહું મોરી, મતલબ એક્ટિવા હાકું અને તું ચેડી.
હા. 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 હા, ને હું બેહું છે ને હું
હવે કોઈ ભાઈ આપણે એવો ગોતવાનો કોક કે ફોનમાં વાત કરતો કરતો જાતો હોય, પૂછ મારીને તોડી હેડવા.
હા. હા. ફોન લઈને દોડે હેડો ને.
અરે મોજ આવાજ આલી ગાય ગા તારા હાથમાં નોટ મારીને આઈડિયા જેવો.
હારો છે લે.
રેડી?
રોકડા પૈસા દુકાને આલ્યો ને રોકડા આલ્યા નથી.
રેડી તે.
આને કેવાય મોટો હાથ.
મોટો હાથ હેડો.
હાડો.
હેડો.
ઉભો રે.
અને હું શું કહું?
હા.
આ પાછું આ કાઢવું પડશે ને.
તો કાઢ ને.
ખબર હું કાઢતો આવું.
એ વાત કો પાસ હોય, પાસ હોય.
જો.
આમ નહીં ના કરતો.
ના, એમ નથી કાઢવું મારે.
ના, આમ જ કાઢું.
એવું એમ?
આવો. જો હડો.
થઈ ગયો?
થઈ જા કમ્પ્લીટ.
હેડો.
હડો.
એક્ટિવા હું હાજી લ્યો.
એક દિવસ ભાઈ નહીં આગે.
હે?
હા. પણ ના મોટો હાથ આકો.
તારે તો હાથ મારવાનો. હા, હેડો. પેટ્રોલ તો છે ને માય.
ઘણો પીડ્યું.
એમ?
આવો આવા જો.
ચલો બોલ ભાઈ. હા, શું કહો?
એ રાયરો.
લાયરો.
ઓય.
લે જાય. રેડી? હાલ નહીં, કોકને વેમ પડે એવું ના કરતો. લઈ લીધો તારે?
ના ના,
ચોર નથી લ્યા.
Prank prank prank.
અ ભાઈ, એવું નતું. મારી વાત સાંભળો.
હા.
તમે આ રીતે બધી વાત કરતા હોય ને, એટલે આ એક મેસેજ છે, મેસેજ અમારો.
ભગા ભગા એમ કરતો હતો ને.
ના ના લ્યા.
એમ નહીં, એટલે મેસેજ હતો તમારે, તમને ખાલી ચેતવવા માટેનો મેસેજ હતો.
તો બંધ થઈ ગયું ને.
ના ના,
ના ના,
હવે નકર તમે આજે જાતા રહો, મને ખબર.
એવું નથી, એવું નથી. રેડી? તમારો ફોન તમને મળી જાય ભાઈ. જોડો જોડો.
ના, એ તો સારું મિત્ર.
ધક્કો માર,
કેવો મને દેખો.
ધક્કો માર,
કામ તો ગડબડ છે.
પણ કાંઈ ગડબડ નથી હો.
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
આ તો ધકે સારું થાય ધકે. આમાં ચેવું છે ખબર છે? ધક્કા ચેવું ચાલુ ચાલુ.
એટલે મારો ફોન લઈને જાય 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 જાય, ફટાફટ ફટાફટ.
હે? એટલે પેટ્રોલ નથી, પેટ્રોલ થઈ રહ્યું છે ને બે ના દાતા રહ્યો.
એટલે તારો માણસ છે
મારો માણસ નથી, મારો ફોન લઈને ગયો છે. એને એને લઈ આવે.
તો માર કઈ સ્કૂટી હવે આપણે હેડતો ઈટો તો પહોંચે ઠેઠ જાય.
હેડો.
હે, સ્કૂટી પેટ્રોલ સારું થઈ રહ્યું.
હા, એક કામ કર, તું ઓલાને પકડ અને હું સ્કૂટીમાં ચાક પેટ્રોલ નું સેટિંગ થાય તો નાખતો આવું.
હા હા,
રેડી?
હટાવી દો.
હા, ખાય ખાઉં.
હા, મારા બેટા હટાવે સારું છે યાર. એ અને આડે કે કીધે જો.
એટલે આ તો મારે બેટો એક્ટિવા લઈને જાય રહ્યો પાછો. એ બચ્ચા થતો હોય છે.
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર. હે, ફોન નો તો મેળાઈ ગયો હે? આમ તાળી લે, આમ તાળી લે, તાળી.
હે.
ફોન નો મેળાઈ ગયો. હા હા. મારું કાર્ડ બાર્ડ ચડાય પરું હવે.
તો મારું
તો તારું શું વળી? ત્યાં તો કર્યું તું તારા મોઢા જેવું.
લીન તો હું થોડે ફૂડે.
શું લઈને દોડ્યો?
હા,
એટલે લઈને તો મોએ દોડી હેડે, તું કહેતો તો પેટ્રોલ ઘણું છે.
પણ મને તારા ઉપર ભૂડા વિશ્વાસ હતો કે હું દોડીશ ને તો તું એક્ટિવા લઈને આવીશ.
હા, ઈ તો એમ તો હું તો હોશિયાર છું જ. પણ ઈ તો છે ને, મેં એને થોડોક કેવો ટપાયો, મેં કીધું ઓલાઈને ચીડી થાય, ઈ ફોન લઈને ગયો છે.
હા હા
એટલે ઈ ચીડી તો તારી ચીડી આયો અને હું આ બાજુ થઈને બંબો કર્યો.
હા, મને ખબર હતી કે તું આવીશ જ રો.
દોરી દોરીને પરશું. હા, તે મારું કાર્ડ નાખો હવે.
તો મારું નાખવાનું
તમે ફોન મો રાખીશ હે?
તો હું મહેનત તો ઘણી મેં કરીને પડે. ધાર્યો કોણ હું ચલો ધાર્યો ભમીને આવ્યો, એક્ટિવા ધક્કો માર્યો.
એટલે આખો એક્ટિવા ધક્કો મારીને હું આવ્યો છું આમ દોરી હોય. હારું, કઈ વાંધો નહીં, એક દાડો તો રાખ, એક દાડો મો રાખીશ.
હા એમ આજ મારો વારો.
હા, હારું. કેટલી દાડે ટચિંગ ફોન પાડ્યો, મન તો અડવાય છે પણ સેલ્ફી લે, મારી સેલ્ફી લે.
ઉભો રે, સાઈડ મારે પેલો મારે એકલાનો.
હા હા,
હા, પણ તું આવે પણ બુડા.
હાલે
હા
માર માર મારો ફોટો પાડો. ઉભો રે, ઉભો રે.
હા હા
એક એક એક.
હા.
અલે આ નહીં પાડવાનો તો
અલા આ નથી પાડતો, મોઢાનો મારું પણ લોકેશન આવે તો.
ઉભો રે, ઉભો રે, હવે ઉભો રે, હવે ઉભો રે.
હા,
પાડો પાડો, ફોટો પાડો. તો
એ ચોરી કરી મેં લાયા.
ભલે એક ચોરી કરીને લાય, ફોટો પાડો. એમ શું છે તારે વળી? ફોટો પાડ, ફોટો પાડ. ઉભો રે, ઉભો રે. સેલ્ફી ભાઈ, બે ઉભો રે, ઉભો રે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા,
ફોટા પાડો રે એમ ને. પાડો પાડો તમે તાર પાડો ફોટા.
ફોટા પાડા. હા, આ ઘરે તું આઈ જઈશ મને.
આ બોલે.
આ ઉભો રે, બે નો ભેગો પાડ, બે નો ભેગો પાડ.
હા,
મારે લેજે મારે.
હાઈટ બેઠી 1 લાખ રૂપિયા ફોન આવે છે. એ તું ઊભો થા, ફોટો મારો ભાઈ. લે
લે,
એટલે એમ નહીં મારો ભાઈ, લે ને બુડા.
હા, લે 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 લે.
આમ એક્શન માં ઉભા રે.
એક્શન.
લે દાન ભાઈ હતી.
પાડવા દે ને તો.
લાખ રૂપિયા લે આઈફોન દે તારા હારું લાયો.
લે બેહી જા, બેહી જા, બેહી જા.
ઓલે કીધું.
શું એમ કરી?
હું શું કહું છું?
હા.
આ તો ફોન વાળો લાગે.
તો ફોટા ચમ પડાવે?
પાડો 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 ફોટો પાડો. ફોટો પાડો ફોટો.
હે,
હે ભૈયા, ફોન જ નહીં એમાં પાસે તો.
આવરા.
શું બોલે?
આમ પાસે ભાઈ ફોન જ નહીં.
આ ચશ્મા પેજ પર એકદમ તારા દેખાતો નહીં હોય ફોન ને હોય એટલે.
હા હા, લાવો ને તાર. ના ના ના, દેખાય છે ને.
હવે શું છે ખબર છે?
હા,
આમાં કન તો ખાલી કવર જ હતું.
કવર તો આમ ખાલી દેખતા હતા.
આવો.
કવરમાં કેવો ફોટો આવ્યો આવડતું?
ના આવે કવરમાં ફોટો પડું તમે શું?
આમાં કન અમે છે ને, આમાં કન ક્યાં ફોન હોય ગરીબા કન.
હા
અમે તો ખાલી એક્શન કરતા હતા.
મારો ચિયો ફોન સોર સોરી ગયા છે વાત કરતા કરતા.
એ ચોરી ગયા હશે. અત્યારે તો હેડતા એક્ટિવા એક લઈને જતા હોય.
હા
પણ
હું કોણ રો?
હા, એકદમ દોડાઈને એકદમ અમે આવતો રે.
હા,
મને શકલ પર મને તો આ તમે બે દેવા લાગતા.
એવું થાય.
હા,
અમે કોઈ દાડો બાપ ગોતરમાં ચોરી નથી કરી.
હા, સોરી તમે ક્યાં કરો
એમ
હોય.
કરતા નહીં.
તો ઓલે ફોન વાવડતું ઓલો આ ફોટા પાડતા હતી
અમે આપણે કરી તો કવર તો અમે સોરી નહીં કરતા, ખાલી ફોન જ ના.
તો તમે તો ફોન નહીં લીધા એમ ને?
ના ભયા ના.
ના ના, આમાં કંચા થી અમે કોઈને ફોન લે ને.
હા, તો બોલો ને કે આ ફોટા એક બે બે ને ફોડી જ પરા.
શું તે બંદૂક છે ને? તો હોય હોય, બંદૂક છે લ્યા ભાઈ, બંદૂક છે. આને બંદૂક કહેવાય ભોંડા, બંદૂક કહેવાય. અને ઓલો ફોન એ તો મજાક કરતા હતા,
ફોન કર,
એ
અમે ખાલી ફોટો પાડવા જ લાયા હતા.
ફોન તો ફોટા પાડતો હતો હાલ ને.
બે તો ગાઢ છે પરો, હાલ પરો નખવું હોય હાલ.
લાવ. ચોરી કરો છો?
લે ભાઈ.
હવે ચોરી કરીને આ ફોટો લઈને બે ને ફોડી જ પરા.
હા, ના ના ના, બિલકુલ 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 નહીં. તો
આવા ધંધા કરો છો?
તારી વાજે આવો ધંધો ના કરાય હોય.
એ તો શીખર, પણ તે મારો ફોટો કેમ ના પાડ્યો?
હા, શું ફોટો? ફોટા હો તો લઈ ગયો ઓલો. હવે તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરશે ઓલો. હે હા, અને હે હું શું ઓલો રહ્યો ઈ બંદૂક નંદૂક લઈને આવ્યો તો એ ખુફિયા પોલીસ વાળા જ નતો ને?
ખુફિયા પોલીસ વાળા, ખુફિયા પોલીસ વાળા આવે.
તો કઈ બધું હોય, સાદા ડ્રેસમાં હોય. હું શું કહું છું, હવે આવો ધંધો ના કરાય ને કોઈ દાડો મને આવો આઈડિયા ના હાલતો.
હા,
મોટો હાથ મારું, મોટો હાથ મારું.
તો આ આઈડિયા તૈયાર હતો બુડે.
કોણે તે આલ્યો તો?
આ
આ તો તું કેમ મોટો હાથ મારો? આઈડિયા મારો હતો, બાકી પરાક્રમ તો બધો તારો હતો.
એટલે
હા હા હા,
મેં તો લોટ માગવાના લીધો ભૈયા. લો ભૈયા, મારે તો ભાઈ કામ ધંધો છે પ્રો, ક્ષેત્રમાં બાજરી વાબી છે ભૈયા મારો તો ભાઈ.
તો મારે છે ને, મારે કાકે ઉકળે તણાઈને મેલ્યો છે, ખાતર ફોળવાનું છે મારે.
હા,
અને આ વરસાદ વરસ્યો પરો છે, હવે ડાયરેક્ટ વાવવાનું છે.
એટલે ભૈયા
રેડી? એટલે ખાતર ફોળીને ડાયરેક્ટ શેડીને વાઈ નાખવાનું છે.
કોઈ દાડો આમાં કામ કરાય નહીં.
આમાં કામ ના કરાય હો.
ના લેવા ના દેવા, રોજ રોજ ખાવા મોટા મોટા ભાથા.
હા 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 હા, બિલકુલ આવું કામ ના કરાય. હેઠ હવે હું ખાતર ફોળવા દઉં છું, તું શું કર?
તો ભાઈ મારા ભાઈ આવે વાવણી હો, પણ હવે ભૈયા હો ને આ ખુફિયા પોલીસ વાળા.
હા તો હેઠ. હા હા, ખુફિયા પોલીસ વાળાની નજરમાં નથી આવવાનું.
અચ્છા, હાર હો ભૈયા, હાર.
હા.